શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ સત્રના માસવાર કાર્ય દિવસો જૂન ઓગણીસ દિવસ જુલાઈ સત્યાવીસ ઓગસ્ટ બાવીસ સપ્ટેમ્બર પચીસ અને ઓક્ટોબર બાર દિવસ કુલ મળીને એકસો પાંચ દિવસ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના દ્વિતીય સત્રના માસવાર કાર્ય દિવસો નવેમ્બર એકવીસ દિવસ ડિસેમ્બર છવ્વીસ જાન્યુઆરી પચીસ ફેબ્રુઆરી ચોવીસ માર્ચ બાવીસ એપ્રિલ ચોવીસ અને મે બે દિવસ એમ કુલ એકસો ચોમાલીસ દિવસ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બંને સત્રના મળીને કુલ બસ્સો ઓગણપચાસ કારી દિવસ થાય છે જેમાંથી નવ સ્થાનિક રજાઓ બાદ કરતાં કુલ બસ્સો ચાલીસ કારી દિવસો થાય છે શૈક્ષણિક સત્ર અને વેકેશનની વિગત પ્રથમ સત્ર તારીખ નવ છ બે હજાર પચીસથી તારીખ પંદર દસ બે હજાર પચીસ જેના કાર્ય દિવસ એકસો પાંચ દિવાળી વેકેશન તારીખ સોળ દસ બે હજાર પચીસથી તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસ જેમાં વેકેશનના દિવસોની સંખ્યા એકવીસ છે દ્વિતીય સત્ર તારીખ છ અગિયાર બે હજાર પચીસથી તારીખ ત્રણ પાંચ બે હજાર છવ્વીસ જેના કાર્ય દિવસ એકસો ચુમ્વાલીસ છે ઉનાળું વેકેશન તારીખ ચાર પાંચ બે હજાર છવ્વીસથી તારીખ સાત છ બે હજાર છવ્વીસ આ વેકેશનના દિવસો પાંત્રીસ છે અને નવું શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ તારીખ આઠ છ બે હજાર છવ્વીસથી શરૂ થશે રજાઓનું વિવરણ દિવાળી વેકેશન એકવીસ દિવસ ઉનાળુ વેકેશન પાંત્રીસ દિવસ જાહેર રજાઓ પંદર દિવસ સ્થાનિક રજાઓ નવ દિવસ આમ કુલ દિવસ એસી થાય છે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના કાર્ય દિવસોની વિગત પ્રથમ સત્ર કુલ એકસો પાંચ કાર્ય દિવસ છે જેમાં જૂન માસમાં ઓગણીસ કામના દિવસો અને ત્રણ રવિવાર છે અને આઠ દિવસ ઉનાળુ વેકેશનના છે જુલાઈ માસમાં સત્યાવીસ કાર્ય દિવસ છે અને ચાર રવિવાર છે ઓગસ્ટ માસમાં બાવીસ કાર્ય દિવસ અને પાંચ રવિવાર અને ચાર જાહેર રજાઓ છે સપ્ટેમ્બર માસમાં પચીસ કાર્ય દિવસ ચાર રવિવાર અને એક જાહેર રજા છે ઓક્ટોબર માસમાં બાર કાર્ય દિવસ બે રવિવાર અને એક જાહેર રજા અને સોળ દિવસનું દિવાળી વેકેશન છે દ્વિતીય સત્રની વાત કરીએ તો નવેમ્બર માસમાં એકવીસ દિવસ કારી દિવસ છે ચાર રવિવાર છે અને પાંચ દિવસનું દિવાળી વેકેશન છે ડિસેમ્બર માસની વાત કરીએ તો છવ્વીસ કાર્ય દિવસ ચાર રવિવાર અને એક જાહેર રજા જાન્યુઆરી માસમાં પચીસ કાર્ય દિવસ ચાર રવિવાર અને બે જાહેર રજા ફેબ્રુઆરી માસમાં ચોવીસ કાર્ય દિવસ ચાર રવિવાર માર્ચ માસમાં બાવીસ કાર્ય દિવસ પાંચ રવિવાર અને ચાર જાહેર રજાઓ છે એપ્રિલ માસમાં ચોવીસ કાર્ય દિવસ ચાર રવિવાર અને બે જાહેર રજા છે અને મે માસમાં બે કાર્ય દિવસ અને એક રવિવાર અને અઠ્યાવીસ દિવસનું ઉનાળું વેકેશન અને જૂન બે હજાર છવ્વીસમાં સાત દિવસનું ઉનાળું વેકેશન અને નવું વર્ષ એ આઠ છ બે હજાર છવ્વીસથી શરૂ થશે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે વિવિધ પરીક્ષાની તારીખો ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસથી તારીખ ત્રણ સાત બે હજાર પચીસ પ્રથમ પરીક્ષા ધોરણ નવથી બાર તમામ પ્રવાહ તારીખ ત્રણ દસ બે હજાર પચીસથી તારીખ તેર દસ બે હજાર પચીસ પ્રિલિમ દ્વિતીય પરીક્ષા ધોરણ નવ થી બાર તમામ પ્રવાહ તારીખ સોળ એક બે હજાર છવ્વીસ થી તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસ પ્રખરતા શોધ કસોટી ધોરણ નવ તારીખ અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસ બોર્ડના વિષયની શાળા કક્ષાએ લેવાની પરીક્ષા સૈદ્ધાંતિક પ્રાયોગિક ધોરણ દસ અને બાર તમામ પ્રવાહ તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસથી તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસ પ્રાયોગિક પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ તારીખ પાંચ બે બે હજાર છવ્વીસથી તારીખ તેર બે બે હજાર છવ્વીસ એસએસસી એચએસસી બોર્ડની પરીક્ષા ધોરણ દસ અને બાર તમામ પ્રવાહ તારીખ છવ્વીસ બે બે હજાર થી તારીખ સોળ ત્રણ બે હજાર છવ્વીસ શાળાકીય વાર્ષિક પરીક્ષા ધોરણ નવ અને અગિયાર તમામ પ્રવાહ તારીખ નવ ચાર બે હજાર થી તારીખ વીસ ચાર બે હજાર છવ્વીસ પરીક્ષાઓ અંગેની સૂચનાઓ ઉપરોક્ત પરીક્ષાઓ નીચે પ્રમાણે લેવાની રહેશે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ નવથી બારનો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષા માટે જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે ધોરણ દસ અને બારની પ્રિલિમ પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે ધોરણ નવ અને અગિયારની દ્વિતીય પરીક્ષા માટે જૂનથી ડિસેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે જેમાં જૂનથી સપ્ટેમ્બર સુધીના અભ્યાસક્રમના ત્રીસ ટકા અને ઓક્ટોબરથી ડિસેમ્બર સુધીના અભ્યાસક્રમના સિત્તેર ટકા અભ્યાસક્રમ રહેશે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા તેમજ ધોરણ નવ અને અગિયારની વાર્ષિક પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે જાહેર રજાઓ વર્ષ બે હાજર પચીસ છવ્વીસ તારીખ નવ આઠ બે रक्षाबंधन પચીસ રક્ષાબંધન તારીખ પંદર આઠ બે હાજર પચીસ સ્વાતંત્ર્ય દિન અને પતેતી તારીખ સોળ આઠ બે પચીસ જન્માષ્ટમી તારીખ સત્યાવીસ આઠ બે હાજર પચીસ સંવત્સરી તારીખ પાંચ નવ બે ઈદે મિલાદ તારીખ બે દસ બે હજાર પચીસ મહાત્મા ગાંધી જયંતિ અને દશેરા તારીખ પચીસ બાર બે હજાર પચીસ નાતાલ તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસ મકર સંક્રાંતિ તારીખ છવ્વીસ એક બે હજાર છવ્વીસ પ્રજાસત્તાક દિન તારીખ ત્રણ ત્રણ બે હજાર છવ્વીસ ધૂળેટી તારીખ વીસ ત્રણ બે હજાર છવ્વીસ ચેટીચાંદ અને રમઝાન ઈદ તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર છવ્વીસ રામનવમી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ મહાવીર જયંતિ તારીખ ત્રણ ચાર બે હજાર છવ્વીસ ગુડ ફ્રાઇડે તારીખ ચૌદ ચાર બે હજાર છવ્વીસ આંબેડકર જયંતિ ઉપરોક્ત જાહેર રજાઓની તારીખમાં સરકારશ્રી દ્વારા કોઈ ફેરફાર કરવામાં આવે તો તે મુજબ ફેરફાર કરવાનો રહેશે રવિવારના દિવસે તેમજ વેકેશનના સમયગાળામાં આવતી જાહેર રજાઓનો ઉલ્લેખ ઉક્ત યાદીમાં કરેલ નથી